નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. જે પ્રમાણે અત્યારે ગુજરાત અને સમગ્ર લોકોની જે બેઠક ઉપર નજર હતી, જે સૌથી મોટી પેટા ચૂંટણી કહી શકાય એવી ગુજરાતની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને મતદાન શરૂ થઈ ગયું છે. 13 તારીખની મતદારો રાહ જોઈ રહ્યા હતા અને હવે આજે એ તારીખ આવી ગઈ છે. સૂર્યોદય થઈ ગયો છે, ઈવીએમ ખુલી ગયા છે અને લોકોના સૌથી વધારે અત્યારે લાઈનો લાગી ગઈ છે મતદાન કરવા માટે. લોકો ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે જઈ રહ્યા છે. આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ઉપર તમામ લોકોની નજર હતી અને હવે અંતે એ ઘડી આવી ગઈ છે કે જ્યારે જનતા જનાદેશ કરશે, જનતા પોતે નક્કી કરશે કે પોતાનો ઉમેદવાર કોણ હશે, લોકનાયક કોણ બનશે. અને આ વખતે તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ખૂબ ચર્ચામાં પણ રહી, કારણ કે ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો હતો અને ત્રિપાંખિયા જંગ વચ્ચે આ વખતે ત્રણ લોકો ઉમેદવારો ઉતર્યા હતા અને એક લોકોએ ફોર્મ પણ ભર્યા હતા. આમ તો કુલ 10 જેટલા લોકો મેદાને હતા, પરંતુ જે ત્રણ મુખ્ય નામ ચર્ચામાં હતા એ ત્રણ હતા. કોણ? તો કે ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર હતા, તો કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત અને બીજી તરફ અપક્ષ ઉમેદવાર અને જેમણે બળવો કર્યો અને ભાજપને ટિકિટ ના મળતા તેઓએ અપક્ષ દાવેદારી નોંધાવી દીધી, એવું ચર્ચિત નામ એટલે માવજીભાઈ પટેલ. માવજીભાઈ પટેલને લઈને લોકોમાં ખૂબ ઉત્સાહ હતો, ખૂબ પ્રેમ જોવા મળ્યો છે. ચૂંટણીના પ્રચાર દરમિયાન પણ માવજીભાઈ પટેલને લઈને લોકોનું સમર્થન મળ્યું છે. તો આ તરફ ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા, જેથી કરીને આ વાવ વિધાનસભાની બેઠક ખાલી પડી હતી અને હવે ગેનીબેન ઠાકોરના નામે ગુલાબસિંહને ઉતારવામાં આવ્યા છે. રાજપૂત સમાજમાંથી તેઓ આવે છે અને હવે આગામી સમયમાં ગેનીબેનના દબદબાને લઈને ઠાકોર સમાજના વોટ કેટલા કન્વર્ટ થાય છે, કેટલું મતદાન થાય છે તેના ઉપરથી નક્કી થશે. એ ઉપરાંત સવારથી જ જે પ્રમાણે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે બૂથ ઉપર, ત્યાંથી જ અત્યારે લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. પોતાના ચહિતા ઉમેદવારને જીતાડવા માટે લોકો મતદાન કરી રહ્યા છે. ભાજપ તરફથી પૂરી તૈયારી હતી, માવજી પટેલની સભાઓ ગજવવાની હતી અને એ ઉપરાંત કોંગ્રેસનો જે જનસંપર્ક હતો તે પણ મજબૂત જોવા મળ્યો હતો. લોકોનો મિજાજ ત્રણેય તરફ એટલો જ દેખાયો હતો, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ કંઈક અનોખું જ આવશે તેવું વિશ્લેષકો પણ કહી રહ્યા હતા અને સમાચારોમાં પણ તમે સાંભળ્યું હતું. હવે મતદાન શરૂ થઈ ગયું છે. સવારે 7 વાગ્યાથી જ ઠંડીનો માહોલ ધીમે ધીમે જામી ગયો છે, ત્યારે જ લોકો પણ હવે પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી ગયા હતા. એ ઉપરાંત વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોર જે ભાજપમાંથી આવે છે, તેની સામે માવજીભાઈ પટેલ છે, કોંગ્રેસના ગુલાબસિંહ છે. તો સ્વરૂપજીએ અને ગુલાબસિંહે પણ સવારમાં પૂજા કરી હતી અને તેઓ પણ મતદાન કરવા પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં પોતાના સમર્થકો પણ સાથે રહ્યા અને જોવા પણ મળ્યા હતા. સ્વરૂપજીએ મતદાન પણ કરી દીધું છે. એ ઉપરાંત વાત કરીએ અત્યારે વાવ વિધાનસભાની, તો 3 લાખ જેટલા થી પણ વધારે મતદારો આજે મતદાન કરવાના છે અને 370થી પણ વધારે વાત કરીએ તો આ વખતે જામવાનો છે જંગ. વાવ વિધાનસભાની મોટી વાત એ છે કે ત્યાં જાતિગત સમીકરણોને લઈને મતદાન થતું હોય છે. એટલે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે, લોકો જાતિગત સમીકરણો એટલે કે અમુક જે જનતાનો મૂડ સામે આવ્યો હતો મતદાન પહેલાં, તેમાં એવું હતું કે લોકો પોતાના સમાજના જે ઉમેદવાર હોય તેને લઈને મતદાન કરતા હોય છે. પરંતુ આ વખતે ચિત્ર કંઈક અલગ જ થઈ ગયું, કારણ કે ગેનીબેન ઠાકોર છે તો તેની સામે સ્વરૂપજી ઠાકોર હતા. એટલે કે ગેનીબેનનો તો આમાં એવો રોલ હોઈ શકે કે કોંગ્રેસની અંદર હવે તેમનો દબદબો છે, તેમના કહેવાથી શું ઠાકોરના તમામ મત, એટલે કે તમામ તો નહીં પરંતુ 70% જેટલા મત શું કન્વર્ટ થાય છે કે નહીં તે પણ જોવું રહ્યું. હવે મતદાન ચાલી રહ્યું છે, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે, તમને લાઈવ અપડેટ આપી રહ્યા છીએ. સ્વરૂપજી ઉપર ફરી એક વખત ભાજપે ભરોસો મૂકીને તેમને ટિકિટ આપી દીધી છે. તો બીજી તરફ જે બૂથની વાત કરીએ, આપણે ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઉપર અત્યારે મોટી સંખ્યામાં લોકો લાઈન લગાડીને અત્યારે મતદાન કરી રહ્યા છે. એ ઉપરાંત જે સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તેવી શક્યતા લાગતી હોય, કાયદો વ્યવસ્થા ડોળાય તેવી શક્યતા લાગતી હોય, ત્યાં પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ખડે પગે ત્યાં અત્યારે ખડકાઈ ગયો છે. ત્યાં સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની માધ્યમથી પણ બધાએ પોતાના મતાધિકારનો ઉપયોગ જે બંધારણીય રીત છે તેની રીતના કરી શકે અને પોતાના ઉમેદવારને એ શાંતિપૂર્વક મતદાન કરી શકે તે માટે પોલીસ પણ ખડે પગે રહી ગઈ છે. અને અત્યારે જે ગામડાઓના વિસ્તાર છે, એટલે કે જે બોર્ડર વિસ્તારો છે, ત્યાં પણ આ જ પ્રકારની કંઈક સ્થિતિ છે કે ત્યાંના લોકોને પણ હજી એવી આશા છે કે કઈ રીતના અમારો ઉમેદવાર અમને મદદ કરશે અને અમે જે ઉમેદવાર ચૂંટીએ છીએ. જે ગામડાઓની સ્થિતિ અત્યાર સુધી તમે અમારા વિડીયોઝમાં જોઈ હતી કે જ્યાં જઈ પાણી અને વીજળી જેવી પણ એક પ્રાથમિક સુવિધા હજી સુધી નથી પહોંચી, તો ઉમેદવારોને ચૂંટવા માટે મતદારોના મનમાં પણ ક્યાંક ને ક્યાંક એવી આશા છે કે તેઓ લોકો હવે ધીમે ધીમે પોતાના મત અધિકારનો ઉપયોગ કરી અને પોતાની જે પ્રાથમિક જરૂરિયાતો છે તે પૂરી કરી શકે તેવી આશાએ લોકો સવારથી જ લાઇનમાં લાગી અને મતદાન કરી રહ્યા છે. એ ઉપરાંત વાવ વિધાનસભાના જાતિગત સમીકરણો જોઈએ તો સૌથી પહેલાં ત્યાં ઠાકોર સમાજની વસ્તી આવે છે.
ઠાકોર સમાજના મત વિશે વાત કરીએ તો 82,000 જેટલા મતદારો ઠાકોર સમાજમાંથી આવે છે. બીજા નંબરે ચૌધરી સમાજ છે કે જે 49,000 કરતાં પણ વધારે મતદારો ત્યાં છે. ત્રીજા નંબરે દલિત સમાજ આવે છે કે દલિત સમાજમાં 42,000 મત છે. તે બાદ ચૌધરી, સોરી, માફ કરશો, તે બાદ રબારી સમાજ આવે છે. રબારી સમાજના વાત કરીએ તો 25,000 જેટલા મત છે. આ વખતે જે જંગ જામવાનો હતો તે ઉપરાંત કોંગ્રેસની અંદર પણ રબારી સમાજમાં થોડીક શરૂઆતમાં નારાજગી જોવા મળી રહી હતી. હવે આગામી સમયમાં તો એ જોવાનું રહેશે કે રબારી સમાજના જે 25,000 જેટલા બહુ મોટી સંખ્યામાં આ મતદારો કહી શકાય, બહુ મોટો ફટકો પડી શકે જો રબારી સમાજ કોંગ્રેસને મત નથી આપતું તો. કારણ કે પહેલાં ઠાકરસિંહ રબારીની વાત ચાલતી હતી અને રબારી સમાજને પણ એવું હતું કે અમારા સમાજને પ્રભુત્વ મળવું જોઈએ, ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં પણ મળવું જોઈએ. ત્યારે હવે રબારી સમાજની બદલે ઠાકરસિંહ રબારીની બદલે ગુલાબસિંહને ઉતારવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસનો દબદબો, કોંગ્રેસ એટલે કે ગેનીબેન ઠાકોરનો જે હુંકાર છે તે પ્રમાણે રબારી સમાજના વોટ હેમાબાના નામે કેટલા કન્વર્ટ થાય છે તે પણ જોવાનું રહેશે. ઉપરાંત સ્વરૂપજી અને માવજી પટેલને લઈને લોકોમાં સારી એવી અત્યારે આશાઓ છે કે તે પણ સારા એવા ઉમેદવાર છે, સારું કામ કરી શકે છે. માઇક્રો પ્લાનિંગ કરીને ભાજપ પણ મેદાને ઉતર્યું હતું અને સર્વ સમાજના ઉમેદવાર એવા માવજીભાઈ પટેલની પણ લોકો વાહવાહી કરી રહ્યા હતા. આગામી સમયની અંદર એટલે કે જ્યારે 23 નવેમ્બરના રોજ જ્યારે મતદાન થવાનું છે ત્યારે ખબર પડશે કે સ્થિતિ શું સર્જાણી છે. લોકોએ જે પ્રમાણે સભાઓ ગજવાણી હતી, જે પ્રમાણે લોકોનો ધસારો જોવા મળી રહ્યો હતો, લોકોનું સમર્થન મળી રહ્યું હતું, તે કેટલું ફળદાયી આ ત્રણે ત્રણ નેતાઓને મળે છે, કોના શિરે વાવનો તાજ જાય છે એ આગામી સમયે એટલે કે 23 તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે જ જોવા મળવાનું છે. અત્યારે તો જે સ્થિતિ છે ગ્રાઉન્ડની તે અમે તમને તમામ અપડેટ એક બાદ એક લાઈવ થકી દેખાડતા રહીશું. યુટ્યુબ, ફેસબુક અને એક્સ એટલે કે ટ્વિટરના માધ્યમથી તમે અમારી સાથે જોડાયેલા રહેજો. એ ઉપરાંત વાવ વિધાનસભાના એક એક કલાક, એક એક મિનિટની તમને પડે પડેની ખબર, અપડેટ લાઈવ મળતી રહેશે, એટલે તમે ક્યાંય જશો નહીં. એ જ રીતના 23 તારીખે જ્યાં સુધી મતદાન પૂર્ણ કાઉન્ટિંગ નથી થઈ જતું, પરિણામ નથી આવતું, ત્યાં સુધીની તમામ અપડેટ તમને ગુજરાત તકની યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટરના માધ્યમથી જોવા મળવાની છે. તો જોડાયેલા રહેજો અને આ વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.